મકરપુરા ગામ પાસે આવેલા સાઈનાથ મંદિરના પૂજારી દ્વારા આવી કાળઝાળ ગરમીમાં રાહદારીઓને રાહત મળે તે હેતુથી ઠંડી છાશનું વિતરણ કરવામાં આવ્યું હતું. મકરપુરા ગામ પાસેના સાઈનાથ મંદિર પાસે સાઈ મંદિરના પૂજારી દ્વારા આવી કાળઝાળ ગરમીમાં લોકોને રાહત મળી રહે તે હેતુથી છાશનું વિતરણ કર્યું હતું. સાથે જ પૂજારી દ્વારા સૂર્યદેવને પ્રાર્થના કરવામાં આવી હતી કે સૂર્યદેવ શાંત થાવ અને ગરમીથી લોકોને રાહત મળે.
છાશ વિતરણનો કાર્યક્રમ એટલા માટે રાખવામાં આવ્યો છે, ગરમીનો પ્રકોપ ખૂબ છે, ચુમ્માલીસ પિસ્તાલીસ ડિગ્રીમાં લોકો શેકાઈ રહ્યા છે. આપણી સૂર્યદેવને એવી પ્રાર્થના છે કે તમે થોડા શાંત થાવ અને દરેક લોકોને છાશ વિતરણ એટલા માટે કરીએ છીએ આપણે કે કોઈનું મન શાંત થાય, શરીરમાં ઠંડક થાય, એટલા માટે દર વર્ષે અમે દર વર્ષે છાશનું વિતરણ તો કરીએ જ છીએ. અને આનો લાભ બધા દરેક રિક્ષાવાળા, બહારથી જતા યાત્રાળુઓ, આવતા દર્શન કરવાવાળા ભક્તોને બધાને અમે દર વર્ષે આ છાશનું વિતરણ કરીએ છીએ. અને બધાને ભગવાનને પ્રાર્થના છે કે આવું સારું કામ કરતા રહેવું અને લોકોને ગરમીમાંથી રાહત મળે, એટલા માટે થઈને અમે આજે છાશનું વિતરણ કરવાનો બસો લીટર છાશ આપણે યાત્રાળુઓને બધાને જે રસ્તા પર જતા લોકોને વેચવા માટે રાખી છે.